ડભોઇની તરસાણા મેઇન કેનાલમાંથી સિંધિયાપુરા તરફ જતી પેટા કેનાલમાં ગાબડું. તાલુકાના પણસોલી ગામ પાસે પસાર થતી કેનાલ વઢવાણ કેનાલ નંબર 4 પાસે 7 ફૂટ ઊંડું ગાબડું પડ્યું છે. છેલ્લા 2 દિવસથી કેનાલમાં પડેલા ગાબડા અંગે તંત્ર અંજાન છે. કેનાલમાં ગાબડું પડ્યું હોવાથી પાછળના વિસ્તારના ખેતર સુધી પાણી પહોંચતું નથી, તો ગાબડાના પરિણામે આસપાસના ખેડૂતોમાં ડાંગરના પાકમાં પણ પાણી ફરી વળ્યા છે. ઉપરાંત નાહકનું પાણી વહી જતું હોય પાણીનો દુર્વ્યય થઈ રહ્યો છે. વઢવાણા ઇરીગેશનના પાણી ખેડૂતોને મળે છે કે કેમ તેની અધિકારીઓને દરકાર નથી. કેનાલોની દેખરેખ રાખતા કર્મચારીઓ નિવૃત્ત થઈ ગયા હોય યોગ્ય દેખરેખ અને કેનાલની જાળવણીનો અભાવ જોવા મળી રહ્યો છે.
તરસાણા મેન કેનાલમાંની પેટા કેનાલ જે સિંધિયાપુરા પણી જાય ત્યાં રોડ પર જ લગભગ 7 ફૂટ જેટલું મોટું ગાબડું પડેલ છે. તે તરસાણા વઢવાણા ઇરિગેશનના સાહેબોને આ ખેડૂતોને પાણી મળે છે કે કેમ એની દરકાર છે જ નહીં. કોઈ સાહેબો અહીંયા છે જ નહીં. જે કારકુનો છે તે બી રિટાયર થઈ ગયા છે. રિટાયર કારકુનો પાસે અહીંના ઉપલા અધિકારીઓ કામ લે છે. જ્યાં કેનાલ પર આવવા રાજી નથી. કેનાલ પર જે પગીઓ છે, પગીઓ પણ રિટાયર થઈ ગયા છે. ઉચ્ચક પગાર આપીને એમને એક એક કલાક અહીં મોકલવામાં આવે છે. અને આ તરસાણા મેન કેનાલ એ તળાવ પર મેન ત્રણ કેનાલોમાં જે પેટા કેનાલો છે ત્યાં તો પાણી જ નથી આવતું અને મેન કેનાલોમાં પણ મોટા મોટા ગાબડા પડેલા છે.
આ પાણી કઈ જતું રહે?
આ પાણી વેડફાઈ જાય છે, ખેડૂતના ખેતરમાં જતું નથી, આમ તેમ વેડફાઈને પૂરું થઈ જાય છે.
ખેતરોમાં જાય તો નુકસાન થાય ખરું?
ખેતરમાં આ જે ગાબડા પડવાથી ખેતરમાં જાય તો ખેતરમાં નુકસાન થાય, એ પાણી જાય તો. પણ એ મોટા મોટા ગાબડા સત્વરે પૂરવામાં આવે તો ખેડૂતના પાણીનો લાભ મળે, પાણીનો સદુપયોગ થાય.
આ 7 ફૂટનું ગાબડું અહીં કેનાલમાં પડેલું છે, પણસોલી નજીક હાઈવે પર. પાછળ પાણી પહોંચતું નથી, કેનાલમાં છોડે છે તો, અને પાછલા ખેડૂતો તરસે છે, આગળ ખેડૂતોનું માલનું નુકસાન થાય છે, પાણી ભરાઈ જાય છે એટલે પાછળ પાણી પહોંચતું નથી.
કઈ કેનાલ છે?
4 નંબર, 4 નંબર પણસોલી પાંખિયા છે.
પૂરાયું ખરું?
ના, નથી પુરાયું. આજ કેટલા ટાઈમથી પડેલું છે એવું ને એવું, ને કેનાલ સાફ થઈ નહીં, ગેટો બી નથી, પાણી છૂટું એમ ચાલે છે, વેડફાય છે, ખેતરો સુધી પાણી જતું નથી અને આ લોકો કોઈ ધ્યાન આપતા નથી.